નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચ જંબુસરથી ભરૂચ જિલ્લાની જંબુસર તાલુકા પંચાયત ખાતે શહીદ દિન નિમિત્તે સાબરમતીના સંત મહાત્મા ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જંબુસર તાલુકા પંચાયતના પ્રાંગણમાં તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડની નિગરાનીમાં દેશને આઝાદી અપાવી અહિંસા અને સત્યના પૂજારી એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે મૌન પાળી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાલુકા પંચાયત કેમ્પસમાં તાલુકા પંચાયતના કર્મચારીગણની ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારીએ ગાંધીજી બાપુ, તેમના કાર્યો, કર્મો, દેશને અપાવેલ સ્વતંત્રતા, સમાનતા, બંધુતાને યાદ કરી મૌન ધારણ કરી બાપુના નિર્વાણ દિને શહીદ દિનની ઉજવણી કર્યાના સમાચાર પ્રાપ્ત થયેલ છે. Reporter Avi Saiyed, Tehelka news, Jambusar, Bharuch.
અ, ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે શહીદોએ પોતાના પ્રાણની આહુતિ આપીને દેશને આઝાદી અપાવવામાં જે મદદ કરી છે, તે શહીદોના પ્રાણની આહુતિ અ, ના સ- અ, એક ઋણ કે અદા કરવા માટે આજે તાલુકા પંચાયત જંબુસર ખાતે સ્ટાફ અને અન્ય કર્મચારીઓ તમામ દ્વારા અ, બે મિનિટનું મૌન પાળીને તેમની જે આઝાદી માટેની જે લડતમાં તેમણે પો- પોતાના પ્રાણને અ, જે બલિદાન આપેલું છે તેને એક સન્માન સ્વરૂપે આજે અમે લોકોએ બે મિનિટનું મૌન પાળીને એનું ઋણ અદા કર્યું છે.